અમદાવાદના પોશ વિસ્તારમાંથી વાહન ચોર ઝડપાયો. છેલ્લા પાંચેક વર્ષથી ટુ વ્હીલર વાહનોની ચોરી તો ચોર પાસેથી રૂપિયા છ પોઈન્ટ એકાણું લાખની કુલ બત્રીસ બાઇક અને મોપેડ જપ્ત કરાઈ. ચોરેલા વાહનોને પાણીના ભાવે પોતાના વતનમાં વેચતો હતો. પોલીસે રીઢા ચોરની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો વિગતે વાત કરવામાં આવે તો અમદાવાદના પોશ વિસ્તારોમાંથી છેલ્લા પાંચેક વર્ષથી ટુ વ્હીલર વાહનોની વારંવાર ચોરી કરતો રીઢો વાહન ચોર ઝડપાયો છે. પોશ વિસ્તારમાં બાઇક ચોરીનો તરખાટ મચાવનાર ચોર પાસેથી રૂપિયા છ પોઈન્ટ એકાણું લાખની કુલ બત્રીસ બાઇક અને મોપેડ જપ્ત કરવામાં આવી છે. પોલીસે રીઢા વાહન ચોરની ધરપકડ કરી છે અને કેસને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ વાહન ચોર કે જે અમદાવાદમાં ચોરેલા વાહન પોતાના વતનમાં પાણીના ભાવે વેચી નાખતો હતો. આરોપી પોપટકુમાર આશરે છ વર્ષ અગાઉ અમદાવાદ શહેરમાં રસોઈ કામ કરતો હતો, જેથી વિસ્તારથી સારી રીતે જાણકાર હતો. કોરોના સમયમાં પોતે પોતાના વતનમાં ગામડે રહેવા જતો રહ્યો હતો. બાદમાં તે વાહન ચોરી કરવા માટે અમદાવાદ આવતો હતો. તો અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારમાંથી વાહન ચોરી કરીને તેને વતનમાં રૂપિયા સાત હજારથી દસ હજારમાં વેચી નાખતો હતો. પોલીસે પોપટકુમારની ધરપકડ કરી કેસની આગળ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, D P news.